મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમારા વિજયભાઈ પધાર્યા છે. અને પછી શું હોય?
પછી તો મને નહીં ખબર.
તો હેપી બર્થડે to you Vijaybhai.
Cake લેવા આવી ગયા છીએ અને આપણે સરપ્રાઈઝ દેવાની છે, એટલા માટે જો
કેક આવે છે.
To you A to you. હાલો, તો આ બધા છે ને પિંચુના બર્થડે માં આવેલા છે.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો.
આ બધા કયો તો ખરા હેપી બર્થડે એમ તો કયો, આવડે એ તો કયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો છે ને જો પિંચુનો બર્થડે છે, તો અમે વિપુલભાઈની ઘરે આવ્યા છીએ પિંચુના બર્થડેમાં. અને જો પિંચુને સરપ્રાઈઝ દેવાની છે આજે, કારણ કે અમે ફોન નથી કર્યો, ફોન કર્યા વગરના એની ઘરે જવાનું છે અમારે અને વિજય જવાના છે કેક લેવા. તો તમે અમારો આખો વિડીયો જોશો, આગળ બ્લોગમાં બન્યા રહેશો તો તમને બધાને બતાવશું.
હાલો મિત્રો, તો અત્યારે જો આપણે કેક લેવા આવી ગયા છીએ અને આપણે સરપ્રાઈઝ દેવાની છે, એટલા માટે જો પિંચુને ને એના પપ્પાને આપણે બહાર ઊભા રાખીને આવ્યા છીએ અને આપણે કેક લઈ લીધી છે. હવે કેક તમને ત્યાં જઈને બતાડીશ, પછી વિડીયોમાં બન્યા રહેજો. અને હજી તો ઘણું બધું લેવાનું છે, પણ હવે તમને ત્યાં જઈને બધું બતાવીશ.
છે ને જો કેક લઈને વહી આવ્યા છે અને બર્થડેની ફૂલ તૈયારી હાલે છે ને બધું ડેકોરેશન એવું જો ગોઠવે છે. જો આવી રીતના ડેકોરેશન એટલું ગોઠવી દીધું છે અને વિજય છે ને જો અહીંયા ફુગા ફૂલા એવું છે,
હું ફુગા ફુલાવું છું એવું છે. આપણે છે ને સરપ્રાઈઝ પાર્ટી છે એટલે કોઈને કીધું નતું, એટલે આપણે આવીને તૈયાર કરવાનું હતું. આજે વિપુલભાઈની તો તૈયાર થાય છે, પછી એને આપણે આ બધું દેખાડવાનું છે એવું છે.
એવું હતું,
એને અંદર ને અંદર પૂરી રાખ્યા છે એવું છે.
એવું છે.
તો
જો અહીંયા છે ને જો એટલા બધા ફુગા ફૂલાઈ નાખ્યા છે, જો કેવા બધા અલગ અલગ કલરના છે.
હવે તૈયાર થઈ જાય ને પછી હાવ ફૂલ તૈયારી થઈ જાય ને પછી તમને બતાડીશું. ત્યાં સુધી વિડીયોમાં રહેજો.
હાલો મિત્રો, તો હવે છે ને જો ડેકોરેશન અડધું તો થઈ ગયું છે, ફુગા બધું ફૂલાઈ નાખે ને પછી હવે લગાડી દે, પછી તમને બધાને બતાવશું કેવી રીતના વિજયે ડેકોરેશન કર્યું છે. અને જે કોઈ લોકોને બર્થડેમાં ડેકોરેશન <laughs> કરવા માટે. હાલો મિત્રો, વિજય છે ને જો તો ડેકોરેશન કરી નાખ્યું છે.
શું કરવું
જો આવી રીતના ડેકોરેશન કર્યું છે,
એમ નહીં, ફૂલે એ ન જતું. જો હાલો, આ જો
કેવું ડેકોરેશન છે એ તમે બધા કમેન્ટમાં કહેજો ને. હવે શું કરો છો તમે?
હું ભૂલી ગયો. હું આ જો મસ્ત મજાના સ્ટાર છે,
હવે શું કરો છો? એવું છે, તો એ હજી ફૂલાન બાકી રહી ગયા હતા.
ભૂંગળી ભૂલાઈ ગયા હતા તે ભૂંગળી કાઢી છે.
બોલ પેન ને બનાવી નાખી એવું છે.
એવું છે. જો વિજય આવી રીતના હવે આ કાંક ફૂલાવે છે અને એ ક્યાં લગાડવાનું છે? પેલા ફૂલાવી તો લેવા જ એમ તો કયો.
જો અહીંયા બ્લોગિંગ ચાલુ છે.
આ બ્લોગ જોવો હોય ને આખો તો વિજય અસ્મિતા
જો
હા,
બ્લોગમાં જોવા મળશે અને નીચે લિંક આપેલી છે, એમાં વિડીયો જોવા મળશે, આવી ગયો હશે.
એવું લાગે
જો
અને જો
જો
વિજયભાઈ સ્ટાર ને બનાવી નાખ્યું.
સરસ મજાના સ્ટાર આપણે ખોલાવીએ છીએ એવું છે.
અને અહીંયા જો વિપુલભાઈ નો બ્લોગ શરૂ છે.
એટલે આપણે લગાડવાનું બાકી છે.
જો દોસ્તી GJ4 વાળા.
તો આ બ્લોગ જોઈ ને તો વિજય અસ્મિતા બ્લોગમાં છે, તો જોડાજો, નીચે લિંક આપેલી જ હશે.
હા હા,
અમારા વિજયભાઈ મહેનત કરે છે. જો
બે સ્ટાર છે. બીજું કઈ લાવ્યા કે એવું છે?
હજી આખું કમ્પ્લીટ થઈ જાય ને પછી પાછા દેખાડશું.
એવું છે. હાલો મિત્રો, તો પાછું હવે હજી બાકી છે, એટલે મને એમ તો કમ્પ્લીટ થઈ ગયું છે આખું, પણ હજી બાકી છે લગાડવાનું. ડેકોરેશન થઈ ગયું છે અને જો કેક અહીં આવી ગઈ છે. જો આવી રીતના કેક છે ને જો આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે. કેવું ડેકોરેશન છે એ તમે બધા કમેન્ટમાં કહેજો. અને શું કહેશો તમે?
જો કમ્પ્લીટ ડેકોરેશન થઈ ગયું છે ને કેક આવી ગઈ છે. કેક ઓગળવા મળશે એ પેલા કાપી નાખી.
એવું છે.
જો હા, નકર પછી પીંછું રહે નહીં અને કેક હરખી કપાહે નહીં એવું છે.
હા
તો વિપુલભાઈને કહી પિંછુને કેક કાપવા લઈને બી આવે અહીંયા.
હા, હાલો
આપી નાખો. હાલો હાલો
હાલો મિત્રો, હવે છે ને જો પિંચુ કેક કાપે છે.
To you A to you. અમારે તો પિંચુભાઈ કેક કાપી નાખી છે એવું છે.
હાલો, ખવડાય.
એવું હવે તો હાલે. તો આજે અમારા પિંચુ છે ને એ વરસ દિવસનો થઈ ગયો છે એવું છે.
તો આ બર્થડે છે ને વિજયભાઈ ઉજવો છે, આપણે ઉજવો નથી.
સરપ્રાઈઝ.
એવું નહીં, આ સરપ્રાઈઝ બર્થડે છે એવું છે.
બસ
તમે બી તો ખવડાવો વિપુલભાઈ.
હા,
મેં તો ખબર આવી ને.
મારું મોઢું ના મને દુખે. ના થોડી સેજલબેન, એવું ના હાલે.
એવું ન હોય, થોડી થોડી તો ખાવી જ પડે, એમ ન હાલે.
આ મોઢું હોજી ગયું છે. થોડી થોડી થોડી.
જો બધી ખાઈ જવાની છે, ઓલા છોકરા આટલું ન રાખવાની. જો હાલો
કેક ખાવા
હાલો વિજયભાઈ, હાલો લાવો ફોન, હાલ્યો અને તેડો.
આપણે કેક કાપ્યો, નવ્યા કેક કાપશે.
અમારે જો નવ્યા બેન કાપે છે cake. Happy birthday to you. તારો બર્થડે છે આજ?
સારું છે.
હવે જા જા, પિંચુ નો બર્થડે છે. જરી કે જરી જરી એ શરદી થઈ જાહે.
લાકડી ખાવી છે, લાકડી ખાવી છે આપણે. ના ના, નો દીધે આપણે કઈ જાવ છે.
હા, શરદી થઈ જાહે પછી. હા,
નવ્યાને તો ખવડાવ.
લે થોડી
તું પિંચુન ખવડે? પિંચુન ખવડે? કેમ પિંચુન નહીં એને નહીં.
લે.
ઉભા રહ્યો, એક ફોટો ઉભા ઉભા પાડ લો.
હા, ફોટો પાડતો આમ જોઈ તાર પપ્પા આમ જો.
આમ જોવાનું છે.
હાલો તો આ બધા છે ને પિંચુના બર્થડે માં આવેલા છે.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો.
આ બધા કયો તો ખરા હેપી બર્થડે એમ તો કયો, આવડે એ તો કયો.
બોલ વૈસુ બોલ, બે મોટા છો.
તો જો આ બધા છે ને પિંચુના બર્થડે માં આવેલા છે એવું છે.
રિયાઝ હાથે તો હાથે તો
એમનો હાથ મરાય.
અમારા પિંચુએ કેક ખાવાનું શરૂ કરી દીધું છે.
જો ભાઈ પિંચુને કેક ખવડાવે છે એવું છે.
આજ ઢીલા મૂકવાની જ નથી કા પિંચુ? અમાર નવિયા
રિયાઝ,
અમાર નવિયા તે પિંચુને કેક ખવડાવે છે.
જો પિંચુને કેક નવિયા ખવડાય, પિંચુને કેક ખવડાય.
તું તો કેક ખવડાય.
આય આવો આવો આવો, ભલે આવો. ફોટો પાડવાનો છે,
આ કેક તો ખાવ પેલા.
આમ જોઈ લો કેક ખાય આમ જો, બાકી એમ પણ
કેક તો ખાવી પડે ને, પિંચુને બર્થડે છે આજ.
આવડાને બધાને આપો, આ છોકરાઓને તો આપો.
આવડે બધું થઈ જાય.
હાલો હાલો.
હા ખા.
આ જોતો આમ જોતો પણ કેટલો ફોટાનો શોખ હે, કેટલો બધો પણ આમ જોવો તો
રિયાઝ કે પિંચુ લઈ લો. જો
ફોટો
હે
આ બર્થડે ઉજવવા આવ્યો,
પાડવો
ફોટા પાડવા આવ્યો.
પિંચુ ના બર્થડે ઉજવવા આવ્યા છે. જો આયા જો
આ અમારો વિપુલભાઈ નો બ્લોગ હાલે છે એવું છે. અને આ એમની કેટલી ફોટા પાડવાની ઉતાવળ. આમ જો એ કેક અહીંયા પીડ્યો ને ત્યાં તો એ ફોટા પાડવાનું ચાલુ કરી દે.
પેલા ફોટા પાડવાનો હોય પણ પિંચુ રહેતો હતો એટલે પેલા
તો કેક છે ને આમ જો ખાઈ નાખ્યું છે,
પૂરી થઈ ગઈ હવે.
પૂરી થઈ ગઈ એવું છે.
તાર દાદા હાટું રાખવાનું છે એટલી હવે.
તો જો કેક ખાઈ લીધી છે, બર્થડે ઉજવી નાખ્યો છે. અમારો બર્થડે કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. અને અમારા પિંચુભાઈ થઈ ગયા છે વરસ દિવસના, તો એમના માટે કોમેન્ટ કરી નાખજો સરસ મજાની.
તાર દાદા હાટું રેવા દે હવે. વિપુલભાઈ ભાગ લે બેટા.
આમ જોઈ લો, હા હું ભેગું કરે.
હા, ભેગું કરવું તો પડે ને, ના કઈ જવા દેવાય, ભૂંગા ઘણી કેક છે લે.
ઓહો હો. હાલો વિપુલભાઈ, પૂરી થઈ જાય કેક નકર.
પૂરી થઈ જશે, ખાઈ જાવ ને.
વિપુલભાઈ ના ભાગમાં જવા તમે કાંઈ વધવા દીધું નહીં.
એટલી તો એટલી લાવ્યા છે વિજયભાઈ, કે ખવડાવી છે. જો કટિંગ કરો.
હાલો મિત્રો, તો જો વિપુલભાઈ કંઈક નવી વસ્તુ આપણને છે ને પાર્ટીમાં ખવડાવી છે. શું છે એ હવે ખબર નથી, પણ વિપુલભાઈને પૂછ્યું આપણે
હાલો હું કહી દઉં. જો તો જો આપણે ગુલાબ સટ્ટો બનાવ્યો છે, ગુલાબ સટ્ટો.
શું બનાવ્યું છે. એ ભાઈ આ જરીક કોમેન્ટ કરીને કહેજો જો કોઈને ખબર હોય તો શું છે એ ખબર,
ભોળા દાદાના વિડીયો જોતા હોય ને એ કહી દે કે ગુલાબ સટ્ટો હું કેવાય. અમથાભાઈ ને ભોળા દાદાના વિડીયો જે જોતા હોય ને એને કોકને પૂછજો કે ગુલાબ સટ્ટો કોને કહેવાય.
એને ખબર હશે. હા એવું છે એમને. તો જો આવું કંઈક છે. હવે હું આમનું આખું પેલા બતાવી દઉં. મને તો વિપુલભાઈ આમનું આપ્યું છે.
દાળ આપો આમ છોકરાને
જો આવી કંઈક આઈટમ છે, શું છે એ ખબર નહીં હવે, પણ હવે જોઈએ. હવે
સાસ મિક્સ કરીને.
શાખીને પછી કહીએ કે આ તમને ખબર હોય તો કહેજો કંઈક. વિપુલભાઈ હાસુ નામ તો કયો આનું?
શું છે મમ્મી?
વાહ ભાઈ, જો આ ડીશ તૈયાર એમ ને? આમાં ડુંગળી ને સેવ ને એવું બધું નાખવાનું હોય.
હા, જો ભૂલાઈ ગયું મને.
આ ગુલાબ સટ્ટો છે. તો આવું કઈક છે. હવે વિપુલભાઈ ડીશ તૈયાર કરે છે, શું છે એ કઈ ખબર નહીં એવું છે.
ગુલાબ સટ્ટો એ.
દાળ પૌવા છે એમ કે છે. હવે જો કાંઈ વાંધો નહીં, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
અને આ પાવભાજી છે. અમે અત્યારે એક એડવર્ટાઈઝ બનાવવા ગયા હતા કે નહીં, ત્યાંથી પાવભાજી લાવ્યા છે.
ન્યા.
ટેસ્ટ મારો બહુ મસ્ત પાવભાજી છે, કૃષ્ણા પાવભાજી.
તો સારું, વીડિયો બના રહેજો, જમીન પછી મળીએ. હાલો, આપણે ખાઈ લીધું છે ને, જો અસ્મિતાની બેસે છે એવું છે.
હા, તમે તો ખાઈ લીધું, હું બેસી જશું ખાવા.
હા જો, હા તો હાલો બેસી જાઓ અને પછી પાછા નિરાંતે મળીએ.